ભાવનગર રેન્જના મહેરબાન આઈજીપી સાહેબ શ્રી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધ એક જે લડાઈ ચાલે છે એની કામગીરી હેઠળ મહુવા પોલીસ વિભાગના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા બગડાના કોઠાની વાડી વિસ્તારમાં દાઠા ગામમાં આજે એક ગાંજાના મોટો જથ્થો પકડવામાં આવ્યો છે અને આમાં કુલ અમારે 664 નંગ ગાંજાના છોડ એની ગેરકાયદેસર વાવણી કરી હતી, એ ઝડપવામાં આવ્યું છે, જેનું કુલ વજન થાય છે 425 કિલો અને 180 ગ્રામ, જેની કુલ કિંમત 21,25,900 રૂપિયા થાય છે. અને એની સાથે એક આરોપી જેનું નામ છે વનુબા ઉર્ફે વનરાજસિંહ બચ્ચુબા સરવૈયા, એની ધરપકડ કરવામાં આવી છે. અને આગળ એનડીપીએસ એક્ટ હેઠળ જે એનડીપીએસ એક્ટની કલમ 8B, 8C, 20A, 20(2)(c) મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.